ઘણા લોકો એવું કહેતા કે ઇન્સ્ટાવાળા આયા, ફેસબુકવાળા આયા, આઈને તે તું એ તને કને ના પાડી છે? ચેલેન્જવાળી વાત કર. તને દુનિયા મોદીને પાળવા કેટલા તૈયાર થયા હતા, કેટલી ટીમો એકથી, તો યાર મોદી એ મોદી જ છે યાર. હા, એના દિમાગને કોઈ પહોંચ્યું નહીં, કોઈ પહોંચશે નહીં. એ મારી ભીખા નાયણ હે યાર. હા, કોઈ પહોંચ્યું નહીં, કોઈ પહોંચશે નહીં. હા, અને જેટલોની હાઈટ ઓછી છે ને એ બધા માસ્ટર માઇન્ડ તમારે જોવું જ જોઈ લેવાનું. જે ઓછી હાઈટવાળા છે ને, દાખલા તરીકે ભાવો,
સાચું સાચું. માસ્ટર માઇન્ડ ખરો ભુવાજી, બહુ શાતીન જગત છે એનું.
હા, જેની હાઈટ વધારે હશે ને એને કદાચ પ્લસ માઇનસ કરી લે, જતું કરશે ને હાઈટ ઓછી હશે ને એ કોઈ પ્લસ માઇનસ નહીં કરે, પકડશે છોડશે જ નહીં. કારણ કે એ એક જ લીટીમાં સમજે કે યસ તો યસ ને નો તો નો. રિટર્ન ગેળ જ નહીં રાખ્યો, ટોપ તો ટોપ જ. 1 2 3 આ બરાબર રાજી થઈ જતા હોય. 580 દરબાર હાચા ને, ડુપ્લિકેટ નહીં ને, તો હું રબારીની માતા જોડું. હું રિઝલ્ટ મળી જશે. હું ભીખાની માતા કહેતી હું. અને તમારા ઘેર જે તકલીફ ચાલુ થઈ, હા મને ખબર નહીં, હું તો ખાલી ગપ્પો મારું. નારાયણભાઈ, આ જગતમાં દુનિયા એમ કે સંજય આ બધું અંધશ્રદ્ધા વેમ હ. બાહોશના દીકરાઓ હેડો મારા હંગાતા ભાઈના ઘેર હું લઈ જાઉં.
અમાર મોબાઈલ લાવજો દેવા.
બાહોશના કોઈ દીકરા હોય ને એમ કહેતા હોય ને કે અંધશ્રદ્ધા, હા આજે જ બેસી જાઓ ભાઈના ઘેર, ખબર પડે કે દેવ શું કરે છે, શું થાય ભાઈ. બીજા નંબરમાં ધોળા દાળ જ બૈરું ફરે, ધોળા દાળ આદમી ફરે, ધોળા દાડા ગાડીઓ એમની એમ ચાલુ થઈ જઈ અને એ ગાડીઓ ચાલુ થઈ એટલે સીધી મંદિરે થઈને ઠોકાઈ. પડી રહેલી ગાડી કોઈ ડ્રાઈવર ના હોય, ચાવી ના હોય, તો આને શું સમજવાના શ્રદ્ધા કહેવાય? તાર ઘેર થાય ને ભાઈ આ બધું ભાઈ. તો આ દુનિયા એમ કહે કે વિજ્ઞાન તો બહુ આગળ પહોંચી ગયું. હું તો હમણાં કીધું ને ફેરે કહું. મગની દાળ કે અડદની દાળ ખાઈએ ને બાજરીનો રોટલો ખાઈએ ને ઘઉંનો રોટલો ખાઈએ તો એ લોહી લાલ કલરનું જ થાય. અને બકરી ઘાસ ખાય તો એ લોહી લાલ કલરનું જ થાય. ઢોર ઘાસચારો જ ખાય તો એ લોહી લાલ કલરનું થાય. કઈ ટેકનોલોજી કોમ કરે? કોઈના બાપની તાકાત નહીં. છેલ્લે તો આ સ સ ને સ ગમે તે કોઈક શક્તિ કામ કરે છે, ફાઇનલ જ છે. હા, આ ના હોય તો બ્લડ બેંકો બનાવી ના પડે.
ડબ્બા ફાટી જઈ, નારિયેળ મિલે તો નારિયેળની રસાઓ થઈ ગઈ, ડબ્બામાં કોણે કોણો પડી ગઈ નારિયેળ મિલે પછી. અંધશ્રદ્ધા ભાઈ આ બધી. તમે બિઝનેસમેન હો, ટોપ લેવલના બિઝનેસમેન હો. હા, તો કદાચ જગત શું કરે મને ખબર નહીં, પણ હું એમ બોલીને હેડી હતી કે ભાઈ તારી પડી રહેલી ગાડી ચાલુ થઈ જાય, મેં ચાવી નહીં ભરાવાની, પડી રહી હોય ગાડી ચાલુ થઈ જાય, ગાડી જઈને મંદિરે ઠોકાય અને મંદિરનો પગથિયો તોડી નાખો તો મેં ચહેરે ખમા કીધી, એવું સાબિત ના કરું તો મારું નામ માતા ના કહેવાય. થયું ભાઈ? તો એ વેળાએ દુઃખની વેળાએ કોઈ એમ કહે ને કોઈ ના જવાય, એ હું જાઉં. બરોડાનો પેલો ભાઈ આણંદ જતા રહે, આ બધા જ હતા. ધોળા દાડા ઈશ્વરભાઈ દરવાજા બંધ થઈ જાય.
આ વાવડા દોધ બતાવો, આ વાવડા.
હા, આ નવા નવા મોટિયાળા કે અમે જઈએ, કીધું જાઉં તાણ એમડી બાદ મેં આએગા.
બે મોડનો આડો હશે ને
હા, પણ એમડી એમડી હે ને યાર.
જીતો નહીં પડે.
પણ ઉભા થઈને જઈએ બીજાને પણ.
હા.
હા, તો એના એક ખેલ અત્યારે તો થોડી સમજણે આવી હે. અને ઈશ્વરભાઈ જે